ખેડૂતો માટે કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ વિષય પર બજેટ પછીનો વેબિનાર લુણાવાડાના ગ્રામીણ રોજગાર તાલીમ સંસ્થાન ખાતે યોજાયો હતો. આ વેબિનારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા, જેમાં ચાલુ વર્ષે બજેટ દરમિયાન ખેડૂતોના હિત માટે લેવાયેલ મહત્વના લાભ, જેમ કે જમીન પર બોજો એક પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાથી વધારીને બે લાખ રૂપિયા કરાયો છે, તેમજ કિસાન ક્રેડિટ કાર્ડમાં ત્રણ લાખની લોન ધિરાણની મર્યાદા વધારીને પાંચ લાખની કરાઈ છે. આમ જાહેર કરવામાં આવેલ મહત્વપૂર્ણ લાભો તેમજ અન્ય ખેડૂતલક્ષી યોજનાઓ વિશે પ્રધાનમંત્રીએ જાણકારી આપી ખેડૂતોને માહિતગાર કર્યા હતા.
પહેલા ત્રણ લાખ રૂપિયા પર જે વ્યાજ લાગતું એની વ્યાજ સહાય સરકાર આપતી હતી, એ ત્રણ લાખની લિમિટ પાંચ લાખ કરવામાં આવી છે. આ પ્રોગ્રામ સ્પેશિયલ મોદી સાહેબે કર્યો છે, જે આપણા ખેડૂત મિત્ર છે કે બહેનો છે, એ જે એગ્રીકલ્ચરમાં કામ કાર્યરત છે, એમને આ લાભ મળે અને એનો ભરપૂર ફાયદો લે.